પાંડવોના વનવાસ કૃષ્ણ પણ ભેગા જ હતા, તો એમને કહ્યું પેલા દુર્યોધનને જરા આમ કરી નાખ્યો તો ઊંડો ઊંચો પડી ગયા, તેને વનવાસ જવાનું થતો જ નહીં. પણ એ ના થયું. ભગવાન જે કરશે સારું કરશે. ભગવાન છે, બળિયા છે, ભગવાન સમર્થ છે, ગમે ત્યારે ગમે તેને કંઈ કરી નાખવા માટે સમર્થ છે. ભગવાન છે એ બધું કરવા સમર્થ છે. તો જો એ બધાને વિશ્વાસ હતો અર્જુન અને પાંડવોને બધાને, તો ભગવાને અંતે સહાય પણ કરી છે. પણ પેલું વચ્ચે જે આખું પ્રકરણ આવ્યું એ પ્રકરણમાં આગુ પાછું થઈ જાય. વચલું પ્રકરણ એવું છે, પહેલો આપણે બધા પર વાત કરીએ કે હો ભગવાન તો સર્વોપરી છે, આમ બધી વાતો ઘણી કરીએ છીએ, પણ સ્વામી કહે સમય આવે મિયા ફસકું થઈ જાય. જ્યારે આપણા ઉપર આવે ને ત્યારે પાછું મન પડી જાય કે નહીં હશે કે નહીં એમ થઈ જાય. વાત મહિમાની કરતા હોય, સત્સંગે ખરેખરો કરતા હોય, બધું કરતા હોય, પણ આવા પ્રસંગોની અંદર થઈ જાય એમાં પણ ન થાય ત્યારે આપણો સત્સંગ એ દ્રઢ થયો. અને એ સત્સંગ જ કરવા માટે આપણે આ છે. એમાંથી આપણા સ્વભાવ, દોષો, બીજું ત્રીજું બધું મૂકવાનું છે, એ બધું થઈ જાય. પણ એ જો દ્રઢ આશરો છે તો કોઈ નિરાશ થવાની જરૂર નથી અને કોઈ હતાશ થવાની પણ જરૂર નથી. ભગવાન છે બધું સંભાળી લેશે. તમે એને વળગી રહેશો તો એ બધું તમારું સંભાળી લેશે. આ બધાનું સંભાળ્યું છે. જે જે ભક્તોના તમે આખ્યાન વાંચજો એ બહુ છે. નિષ્કાળ સ્વામી ધીરજ આખ્યાન લખ્યું છે, ધીરજ આખ્યાન આખું છે કે ધીરજ સમ ધન નહીં, ધીરજ સમ ધન નહીં એટલે ધીરજ સમાન કોઈ સંપત્તિ નથી. ભગવાનને વિશેની આપણે જે દ્રઢતા, ધીરજ, કાંઈક આપણે ભગવાન તો ધીરજવાન છે, ધીરજ જુએ છે, આપણી પણ ધીરજ જુએ છે, એ બહુ ધીરજવાળા છે. એકદમ એ કોઈનાથી નારાજ નથી થતા અને કોઈના ઉપર રાજી નથી થતા. ભગવાન કે ઘણા દિવસ હું જોઉં છું ત્યારે રાજી કુરા જેવો થાય છે. આપણે ઘડીકમાં રાજી થઈ જઈએ અને ઘડીકમાં પાછું એનું બોલવા માંડી પડીએ. આપણામાં એવું છે, ક્ષણિક છે આપણું. એ ભગવાન તો બહુ ધીર ગંભીર છે, એટલે બધું જુએ કરે તો પાછું પછી જ રાજી કરે. એટલે ભગવાન છે એ આપણા માટે આ રીતનું હંમેશા જોતા હોય, કરતા હોય છે. એટલે એ દ્રઢતા આપણા જીવનમાં દ્રઢ રહે અને ધીરજ રહેતો હોય, એટલે ધીરજ સમ ધન નહીં, એટલે ધીરજરૂપી સંપત્તિ જો આપણી પાસે હોય તો આ સંપત્તિ આગી થાય કે પાછી થાય, પછી એની ચિંતા શું છે? જો ધીરજવાળી સંપત્તિ હોય ને આ બધા ભક્તો છે એને ધીરજ રાખ્યું છે, બધું ઘણું ગુમાવી બેઠા છે ને ઘણું બધું પણ કમાયા છે ને ઘણું ગયું છે, પણ ધીરજ હતી કે ભાઈ ભગવાન સારું છે, એટલે એને લઈને બધાના વિચારમાં શાંતિ સુખ રહેલું છે. એક વિચાર જ આપણે કરવાનો, આવું એક જ્ઞાન છે, આવું એક સમજણ છે, એ આપણે કરવાની છે. આમાં કંઈ મૂકી દેવાનું નથી, ઘર બહાર મૂકવાનું નથી, પૈસા ટકા નાખી દેવાના નથી, બીજો સંસાર તોડી નાખવાનો નથી, ધંધો તોડો, બધું છે એની સાથે સમજણ જેને છે એ બધાને સમજણ. રાજા જનકની વાત કરી પણ એને એક સમજણ હતી, તો એ સમજણમાં ભગવાનમાં સુખ છે. તો એને ભલે બધું આખું રાજની અંદર અગ્નિ લાગ્યો, એનો મહેલે ભરી ગયો, બધું થયું, પણ ધીરજ રાખીને બેઠો રહ્યો.
તો કે મહેલ વગરનો થઈ ગયો, બીજો મહેલ થયો. પણ કહેવાનું શું કે આપણને તે ઘડી બધું આમ અંતર અંતરપર થઈ જાય, પણ એ ધીરજ છે. એટલે કહેવાનું શું કે આ પ્રમાણે દરેક ભક્તોના આખ્યાન સાંભળીને આપણે પણ આવી ધીરજ કેમ રહે અને આપણાની અંદર પણ આવી રીતે ભગવાનનો આશરો ડર કેમ રહે એ વિચાર હંમેશા આપણે કરવાનો. કથા વાર્તા સાંભળી અને કરવાનું આપણે આ છે કે આપણે આ ધીરજ જેમ એમને રાખી, એમને જેમ ભગવાનને પ્રાપ્તિ થઈ, ભગવાનનું સુખ આવ્યું છે, ભગવાનનો આનંદ આવ્યો છે, એટલે જ કહ્યું કે ભગવાન સર્વ સુખના ધામ છે. એ પછી તમારા દેહનું સુખ જોઈએ તોય, આ લોકની સંપત્તિ જોઈએ તોય, પછી તમારા વેપાર ધંધો બીજું જોતો હોય ભલે, અને અક્ષરધામનું સુખ જોઈએ તો એક જ આધાર છે. આ લોકને પરલોકનું બેયના સુખના ધામ પરમાત્મા છે. કે એમના હાથમાં બધી ચાવી છે અને એ ચાવી એ પોતે આપણને બરોબર સમજાઈ જાય કે ભગવાન સર્વ કરતા એનો દ્રઢ આશરો રાખે, પછી આપણને કોઈ વાંધો આવતો નથી. પણ એટલી સમજણ આપણે ન થઈ હોય એટલે એટલા માટે આ સમજણ પાકી કરવા માટે આ દ્રષ્ટાંત સિદ્ધાંતો આપણે કરવાના. આપણે ભગવાનના ભક્ત થયા છે, ભગવાનનો આપણે અહીંયા ભજન કરીએ છીએ, તો એ ભજન કરીએ છીએ એની શું પ્રાપ્તિ લાભ છે એને કેવી જાતની સમજણ રાખવી જોઈએ એ આ વસ્તુ છે કથા વાર્તામાં. અત્યારે બધી જે વાતો છે એટલે એ છે કે એટલે આમાં વાતો સાંભળીને કે આપણે હવે આ બને નહીં થાય નહીં એવું નથી, એમાંથી જ આપણી બળ, એમાંથી જ આપણને બળ મળે. આપણે જે પ્રસંગો ઊભા થાય છે એમાં આપણું મન ડગે છે, પણ આમાં દ્રષ્ટાંત સાંભળીએ તો પાકું થાય બધું કે આવું તો બનશે જ નહીં એવો વિચાર નહીં કરો. પેલો નેગેટિવ પોઝિટિવ કહે છે ને એ એ પેલો શું પોઝિટિવ કરો ને, હે પોઝિટિવ એટલે ભગવાન શું કરવાના છે. પણ આ વાત સાંભળીને કે ઓહો આ તો બધું બહુ દુઃખની જ વાત છે, આમાં કશું આપણું થાય એવું નથી, એવો વિચાર નહીં. આમાંથી આવો વિચાર કરવાનો કે નહીં બરોબર છે કે આ બધાનું થયું છે મારું કેમ ન થાય, કે આપણે એ સુખ મળવાનું છે, આપણે આ પ્રમાણે શાંતિ થવાની છે, આપણો મોક્ષ થવાનો છે, આપણું કલ્યાણ થવાનું છે, એમના થકી જ બધું આપણું કલ્યાણ છે. આ લોકને પરલોક બેયનું સુખ એમની પાસે છે. આપણે આ લોકની અંદર જ જે કંઈ શાંતિ સુખ જોશે તો મળશે અને પરલોકમાં મળશે, કારણ કે એમને આપણાની અંદરની વાસનાઓ, સ્વભાવો, પ્રકૃતિ ટાળવી છે. સ્વભાવ, પ્રકૃતિ અને દોષોને લઈને આપણને આ દુઃખ છે એ ચડી જશે એટલે શાંતિ, શાંતિ ને શાંતિ, સુખ, સુખ ને સુખ એ katha વાર્તાથી થશે, આ કથાના દ્રષ્ટાંતો સાંભળવાથી થશે, ભક્તોના આખ્યાન સાંભળવાથી થશે અને આપણને પણ એવું બળ મળશે. તો એ જ વસ્તુનું આપણે જોવું. અત્યારે બધા ઘણી બીજી જાતના જોયા જ કરીએ છીએ, પછી આપણા વિચારો ફરી જાય કે ના ફરી જાય? ફરી જાય. એમાંથી આપણે બધું વિચારે જતા રહે. ના વાત કરી ઓલા ત્યાં ગયા ત્યાં બધા ભક્તો દુઃખી જ થયા, એટલે ભગવાન ભજવા જેવું નથી. પેલા ભાઈની વાત કરી એક સામે મહારાષ્ટ્રની અંદર કે બધા ભક્તો દુઃખી થયા છે, પણ ભક્તોને પૂછો તો ખબર પડે. એમને કહ્યું ભક્તોને પૂછો એને કંઈ દુઃખ લાગ્યું? જેને દુઃખ પડ્યું છે એ કોઈ દુઃખ નથી કહેતા. આપણે બધા લઈ માંડ્યા છે ત્યાં બધા ભક્તો દુઃખી થઈ ગયા, સ્વામિનારાયણ સહેજે મળ્યા ભક્તોને ભિખારી કર્યા, લોકો એવું બોલતા હતા.
swaminarayan સહેજે મળ્યા ને ભક્તોને ભિખારી કર્યા એવું બોલનારા હતા. પણ swaminarayan સહેજે મળ્યા ને ભક્તોને સુખ્યા કર્યા એ પાછા દ્રષ્ટાંતો જોવે છે લોકો, એ વિચાર ના કરે. એટલે આ બધી વસ્તુ પણ ભાઈ તમે ભક્તોને પૂછો તો ભક્તો કોઈ દિવસ એમને એવો વિચાર નથી કર્યો કે અમને ભગવાન મળ્યા ને દુઃખ. આ દાદા ખાચરની વાત સાંભળી કેટલા દુખિયા થયા, એવા બધા ભક્તોના તમે દ્રષ્ટાંત, બધાને દુઃખ, પણ કોઈ એમને નથી કહ્યું કે મને ભગવાન swaminarayan મળ્યા ને દુખિયા થયા, બહુ સુખિયા થયા, બહુ આનંદ થઈ ગયો, લાભ થઈ ગયો છે, એવું બધું આપણા છે. તો એટલે કહેવાનું શું છે કે જે ભક્તો જેને દુઃખ પડ્યા છે એને કંઈ પંચાયત નથી. આ તો આપણે અધવચ્યા બધા પેલો પાણેત્યો કૂવામાં પડે. અમારા ખેડૂત લોકો છે ને, આ કોષ જોડે પાણી પાવા માટે ખેતરની અંદર વરસાદનું પેલું શિયાળામાં ઘઉં કરવા હોય અને બીજો મોલ કરવો હોય તો પાણી કૂવામાંથી ખેંચી અને ખેતરમાં પાણી ધોરિયા દ્વારા પાણી પાય. હવે ધોરિયા છે એ લગભગ એને એક કિલોમીટર સુધીનો ધોરિયો જાય અને ત્યાં એને પાણી બધું પાવાનું હોય, તે પાણી જાય ધોરિયામાં તો ત્યાં સુધી પાણી પી જાય. અત્યારે ભૂંગળા પણ નાખીને લોકો લઈ જાય છે, પહેલાં ધોરિયા પણ બાંધે. એટલે ધોરિયાનું પાણી ત્યાં બધા ચારા કર્યા હોય એટલે ખેતર બે ચાર પાંચ વીઘા હોય એમાં પાણી વારે અને થઈ જાય. હવે પેલો કૂવા ઉપર કોસ વાંકનારો એક હોય અને કૂવા પર કોસ વાંકે એટલે કોસ આવે એટલે પાણીનો પેલું તારામાં પાણી મૂકી દે, પેલો બળદ પાછો ત્યાંથી પાછા કરી અને પાછો લઈને આવે અને ફરી પાછો કોઈ. હવે એક પેલો કૂવા પર ઊભો છે પાણી, પેલો કોસને પકડીને પાણી ઢોળે, પેલા બે બળદવાળો ત્યાં કોસને ખેંચી જાય પેલું વરતને બધું કૂવામાંથી બહાર આવે એટલે, અને પેલો પાણી ત્યાં ત્યાં હોરો દૂર હોય કિલોમીટરના. હવે એ ત્યાં આગળ પાણેત્યો આવીને કૂવામાં પડે એવું કોઈ બને ખરું? એક કિલોમીટર માણસ દૂર છે, એને કંઈ વરત કે તે દોયડાનું કંઈ એની સંબંધ નથી. પેલો કોષ ચાલે છે, કોષ કૂવામાંથી નીકળે એની જોડે કંઈ સંબંધ નથી, બધી રીતે છૂટો છે, પણ ત્યાંથી આવીને કૂવામાં પડે એ શું કે લેવા દેવા વગરનો, જરૂર વગરનો પડે તો પેલો કૂવા પર ઊભો છે પડે, કાં તો પેલો વરતવાળો બળદને લઈને જાય છે એના માટે આવવાનું કદાચ એવો જતો રહે અંદર, પણ આને શું લેવા દેવા, પણ એ આવીને કરે. એમ જે ભક્તોને દુઃખ પડ્યું છે, જેને મુશ્કેલીઓ થઈ છે, એ કોઈ વાત નથી કરતા ને આપણા જેવા લે ભાગું હાય હાય કરે, કહો આ તો જો ને બધા આવા થઈ ગયા કે swaminarayan સહેજે મળ્યા ભક્ત ભિખારી ગયેલા નથી કર્યા, તું હું કામ માથાકૂટ કરે? એને પૂછને કોઈ દાડો કંઈ એને વાત કરી છે, પણ આવા લે ભાગું વચમાંથી એ થઈ જાય છે અને નકામાં કોઈ પણ જાતનું એ વસ્તુ થાય. ત્યારે કહેવાનું શું કે આપણે આ સ્વામીને વખતમાં બધા સંતો થયા ને એમાં કેટલાક એવા હોય તે પછી આવે કે અમારે ત્યાં રામચરણ સ્વામી થયા એમના ગામની જ વાત નવા ગામની, હવે એન્જિનિયર થયેલા રામચરણ સ્વામી અને સાધુ સ્વામી. હવે એ ગામના એના કુટુંબી બીજા ત્યાં બધું રાજી છે, એના માતા પિતાએ રાજી થઈને બધી આપી દીધું. પણ ગામના માણસો ભેગા થયા, અમારા ગામની આબરૂ જાય, અમારા ગામની આબરૂ જાય, આવો ભણેલો ગણેલો છોકરો સાધુ થઈ જાય એટલે કંઈ ખાવા નહીં મળ્યું હોય કે ગામમાં કંઈ આવું હશે તો અમારું ગામની આખી કિંમત જતી રહે, કે આબરૂ જતી રહે. કે હવે તમારે શું લેવા દેવા? એને ભણાયો નથી, કોઈ દાડો ખબર રાખી નથી, મોદો હાજો થયો હોસ્પિટલ લઈ ગયા નથી, કોઈ કંઈ દાડો પૂછ્યું નથી, પણ સાધુ થવા આવ્યા ત્યારે કે અમારું ગામનું એ થાય. અરે તમારા ગામના કેટલાય છોકરા તમારું નામ બગાડ્યું, એનું શું થયું? સુધાર્યું છે કે બગાડ્યું છે? તમારા પોતાના છોકરાને તમે જુઓ. પણ કહેવાનું શું છે કે એક આબરૂ ના જાય, દારૂડિયો થઈ જાય, વ્યભિચારી થઈ જાય, બીજું ત્રીજું થઈ જાય, એમાં આબરૂ નથી જતી. સાધુ થવા જાય એટલે મારા ગામની આબરૂ કે ભિખારી અમે છે. અરે તમે ભિખારી નથી, સાહુકારના સાહુકાર છો. પણ કહેવાનું શું, લેવા દેવા વગરના, એમને કોઈ સંબંધ નથી. કહેવાનું કે ગામની અંદર એમના કંઈ કુટુંબમાં નથી, એમને કંઈ પોતાનો બીજો નવો સંબંધ નથી, ગામના જ કહેવાય એટલી જ વસ્તુ. પણ એવી વસ્તુની અંદર પણ લોકો પડતા હોય છે, કારણ કે એને ખબર નથી કે આ વસ્તુ શું છે, કે આ વસ્તુની અંદર શું વસ્તુ. એટલે ભગવાનને જો આપણે સર્વ કરતા જાણીએ તો પછી આપણે કંઈ એ આપણે વિચાર કરવાનો છે જ નહીં કે એ ભગવાન જે કરશે સારું કરશે, સારા માટે કરશે અને સારું થવાનું જ છે એવો દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. ગમે તે ઊંઘતા જાગતા સર્વની અંદર શું કે ત્રણેય અવસ્થામાં ભગવાનનો નિશ્ચય એક જ હોય કે ભગવાન સર્વ કરતા છે, કોઈ જાતનો વાંધો ના આવે તો ભગવાન છે એ આપણું સર્વ પ્રકારે ખ્યાલ રાખે છે અને કરે છે. બધા દ્રષ્ટાંત સીધા જુઓ તો.